રૂપિયા 800 કરોડના સાયબર ફ્રોડ કેસમાં વધુ એકની ધરપકડ, કરણ ઉર્ફે દ્વારકેશ દેસાઈ ઝડપાયો. પાટણથી સાયબર ક્રાઇમ સેલે ધરપકડ કરી છે. કતારગામમાંથી અગાઉ કરોડોનું સાયબર ફ્રોડ રેકેટ ઝડપાયું હતું. વર્ષ 2025માં 800 કરોડથી વધુનું સાયબર ફ્રોડનું રેકેટ ઝડપાયું હતું, જે રેકેટમાં અગાઉ સાત આરોપીઓની ધરપકડ કરાઈ હતી. મિત શાહ, યશ શિંદે, ઋષિકેશ સપકાળ, નિલેશ સોલંકી, પરેશ મોદી, જતીન ઠક્કર, દીપ ઠક્કર સામેલ. અગાઉ 149 બેંક ખાતા મળી આવ્યા હતા, જેમાં 800 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા. જે 149 બેંક ખાતાઓ પર એનસીસીઆરપી પોર્ટલ પર 402 જેટલી સાયબર ફ્રોડની ફરિયાદ હતી. 800 કરોડના સાયબર ફ્રોડ રેકેટમાં કરણ દેસાઈનું નામ સામે આવ્યું હતું, જેની પાટણથી ધરપકડ કરાઈ છે. અગાઉ ઝડપાયેલા આરોપી જતીન ઠક્કર બેંગકોક અને વિયેતનામ ખાતેથી જુદા જુદા ઓનલાઈન બેન્કિંગ વેબસાઇટ પરથી 500 જેટલા મર્ચન્ટ પાસેથી ગેમિંગ ફંડ મેળવ્યું હતું, જે ફંડ એડમિન લીઓપે લાઈવ નામના પ્લેટફોર્મ દ્વારા મ્યુલ બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. જે ફંડ ટ્રાન્સફર કરવા માટે જુદી જુદી ફ્રેન્ચાઇઝી આપતો હતો, જે પૈકી દ્વારકેશ નામની ફ્રેન્ચાઇઝી કરણ દેસાઈને આપી હતી. કરણ દેસાઈએ દ્વારકેશ નામની ફ્રેન્ચાઇઝી મિત શાહને કામ કરવા માટે આપી હતી, જે મિત શાહ સાયબર ફ્રોડથી મેળવેલ ગેમિંગનું ફંડ ટ્રાન્સફર કરવાનું કામ કરતો. વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાથ ધરવામાં આવી છે.
2025માં સાયબર ક્રાઇમ સેલ Surat શહેર ના દ્વારા એક કતારગામ ખાતે રેડ કરવામાં આવેલ હતી અને એ રેડ દરમિયાન મીત શાહ કરીને એક છોકરા પાસેથી અમે લોકોને 149 બેંક ખાતાઓના વિગત મળી આવેલ હતા. એ તમામ બેંક ખાતાઓમાં 800 કરોડનું ટ્રાન્ઝેક્શન્સ મળ્યું હતું અને એની સામે 400થી વધારે એનસીસીઆરપી કમ્પ્લેન્ટ પણ નોંધાયેલ હતી. આ કેસમાં એક જે નાસ્તા ફરતા આરોપી હતો કરણ દેસાઈ, એમને ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે. એમને પાટણ ખાતેથી ટેકનિકલ વર્કઆઉટ કરીને શોધીને અહીંયા લાવવામાં આવ્યું છે. જે કરણ દેસાઈ છે એ ખરેખર લિયો પે 195 કરીને એક ગેમિંગની ફ્રેન્ચાઇઝી હતી. એ જતીન ઠક્કર, જે મુખ્ય આરોપી છે આ કામનો, એમના પાસેથી એમને ફ્રેન્ચાઇઝી લીધી હતી અને આ ફ્રેન્ચાઇઝીમાં કામ કરવા માટે પછી મિત શાહને આપેલું હતું. મિત શાહ એમના માટે તમામ જે મ્યુલ અકાઉન્ટ્સ છે એ એકત્રિત કરવાનું કામ અને પછી એ અકાઉન્ટ્સમાં પૈસા ચડાવવાનું કામ અને ટ્રાન્સફર કરાવવાનું કામ મિત શાહ કરતો હતો. અને જે મુખ્ય આરોપી છે, અગાઉ પકડાયા છે, એમનું નામ છે જતીન ઠક્કર. આ ગુનાના કામમાં કરણ દેસાઈ સિવાય અગાઉ સાત આરોપીને ઝડપી પાડવામાં આવી ચૂક્યો છે.